નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત એકેડેમિક એસોસિયેશન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 15મી ઓગસ્ટના રોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે છેલ્લા 32 વર્ષથી સક્રિયપણે કાર્યરત સંસ્થા સુરત એકેડેમિક એસોસિયેશન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થી સન્માન સમારોહમાં સુરત શહેરના મેયર ડોક્ટર દક્ષેશભાઈ માવાણી, વનિતા વિશ્રામ યુનિવર્સિટીના પ્રોફેસર હોસ્ટ માન્ય ડોક્ટર દક્ષેશ માવાભાઈ ઠાકર, વી ન્યૂઝના ડાયરેક્ટર વિનુભાઈ માંગુકિયા, સંસ્થાના સંસ્થાપક પ્રમુખ યશવંતભાઈ વ્યાસ, વર્તમાન પ્રમુખ તુષારભાઈ લાડ, મંત્રી ચેતનભાઈ ધોત્રે સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર દક્ષેશભાઈ ઠાકર દ્વારા સંસ્કાર વગરનું શિક્ષણ એકડા વગરના શૂન્ય જેવું છે, સાથે જ નીતિ વગરના ધર્મનું કોઈ મહત્વ નથી એ વાતો પર ભાર મૂકી આવનાર સમય ખૂબ જ બદલાઈ રહ્યો છે, મલ્ટિપલ સ્કિલ અને ટેલેન્ટનો સમય આવવાનો છે, ઘણાય કરિયરના વિકલ્પો વ્યર્થ બની જવાના છે વગેરે વાતો સાથે જીવનમાં વિચારોનું મહત્વ છે, વિચાર એ જ જીવન છે વગેરે ધ્યાનાકર્ષક મુદ્દાઓ પર પોતાની વક્તૃત્વ કલામાં સૌને મીઠી ટકોર કરી પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું અને સૌને ચિંતન, મનન અને અભિભૂતિ થવાની જરૂર છે તેમ સમજાવ્યું હતું. સાથે જ મેયરે સંકલ્પનું મહત્વ સમજાવતા કહ્યું કે મારે યંગેસ્ટ કોર્પોરેટર બનવું હતું, એ મારું સ્વપ્ન હતું, એ પૂરું ન થયું, પણ મારી ઈમાનદારીના પગલે કુદરતે મને વ્યાજ સાથે વળતર આપતા યંગેસ્ટ મેયર બનાવવા નિમિત્ત બનાવ્યો. સાથે જ સુરત શહેરના પ્રથમ નાગરિક તરીકે સ્વચ્છ શહેર, સ્વચ્છ પાણી વગેરેમાં સુરત શહેર પ્રથમ સ્થાન મેળવ્યું છે, ત્યારે આ ક્રમ અપાવવામાં સુરત શહેરની જનતાનો આભાર માન્યો હતો અને ક્રમ જાળવી રાખવા સરકારની વિનમ્ર અપીલ પણ કરી હતી. એકેડેમિક એસોસિએશનના આદરણીય અને સૌથી વરિષ્ઠ સભ્ય એવા માનનીય ચુડાવાળા સર દ્વારા એસોસિએશનની 32 વર્ષની સફળતા અને સક્રિયતા બદલ સર્વે લોકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ પૂર્વ પ્રમુખ માનનીય રમેશભાઈ પટેલ દ્વારા ઇનામો શા માટે આપવા જોઈએ, ઇનામનું શું મહત્વ છે તેમજ સુરત શહેરમાં સૌ પ્રથમ વખત વિદ્યાર્થીઓ માટે 1988માં તેમના નેતૃત્વ હેઠળ ઇનામ વિતરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, સુરત એકેડેમિક એસોસિયેશન દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહના સમગ્ર સુરત શહેરની અંદર જેઓ શિક્ષણનું કાર્ય કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ રિઝલ્ટ માટે સતત પ્રયત્નશીલ છે એવા સંચાલક મિત્રોના બાળકોને માટેનો ઇનામ વિતરણનો કાર્યક્રમ હતો. 260થી પણ વધારે વિદ્યાર્થીઓને આજે ઇનામ અપાઈ રહ્યા છે અને મહેમાનોના હાથે જ્યારે ઇનામ અપાઈ રહ્યા છે ત્યારે આ વિદ્યાર્થીઓને જે ઇનામોની અંદર જે વસ્તુ આપવામાં આવી છે, વિદ્યાર્થીઓને પોતાના શિક્ષણ કાર્યની અંદર ઉપયોગમાં આવી શકે એવા પ્રકારની વસ્તુઓ આપવામાં આવી છે. વિશેષમાં કહીએ તો દરેક વિદ્યાર્થીને પેન્સિલ અથવા પેન આપવામાં આવી છે. એના વિદ્યાર્થી જીવનની અંદર અને આગળના જીવનકાળની અંદર આ બોલપેન અને પેન એક પ્રતીક રૂપે આપવામાં આવી છે, જેનાથી સારામાં સારું એનું ભવિષ્ય એ લખી શકે. અને સાથે સાથે દરેક વિદ્યાર્થીને એક રબર પણ આજે ઇનામ તરીકે સાથે ખૂબ બધી વસ્તુઓની સાથે ઇનામ તરીકે રબર પણ આપવામાં આવ્યું છે. જીવનમાં થયેલી ભૂલોને ભૂસીને બોલપેન અથવા પેન વડે સારામાં સારી રીતે લખીને વિદ્યાર્થી જીવનમાં આગળ વધી શકે છે. ખૂબ બધા સારા ઇનામોની સાથે આ પેન, પેન્સિલ અને રબરનો એક નવો કન્સેપ્ટ આજે આ સુરત એકેડેમિક એસોસિયેશન ના ઇનામ વિતરણ સમારોહની અંદર એક યોજવામાં આવ્યો છે.